હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને બતાવીશ ચણિયા ચોલીનો ચણિયો છે, મતલબ નાની બેબીનો છે, મોટાનો નથી. પ્લેટ્સવાળો ચણિયો છે, આખી જોડી સીવાનો છું. પહેલાં ચણિયાનો વિડીયો અપલોડ કરી નાખીશ અને પછી એના બ્લાઉઝનો બહુ મસ્ત સિમ્પલ સોબર ને બહુ મસ્ત ડિઝાઇન છે, પાછળ બહુ પેટર્ન ટાઈપનું છે. તો આજે ચણિયો સીવું છું તો ચણિયાનો પેલો વિડીયો અપલોડ કરી નાખીશ બનાવીને અને પછી બ્લાઉઝનો કરીશ અલગ અલગ, નહીં તો વિડીયો બહુ લાંબો થશે. તો જો મિત્રો, આ છે ને મેં આ નેપો છે, 4 ઇંચનો કટિંગ કરેલ છે, અડધો અડધો ઇંચ વળી જશે આવી રીતના, એટલે 1.5 ઇંચનો નેપો તૈયાર થશે. અડધો ઇંચ આમ વળશે, અડધો ઇંચ આ વળશે, 1 ઇંચ માઇનસ થઈ ગયું એટલે 3 ઇંચ વધ્યું. પછી એક ડબલ ફોલ્ડ થશે એટલે 1.5 ઇંચ વધ્યું. તો આ અસ્તર છે, આ એનું મેઇન કાપડ છે. હું તમને આખું બધું ડિટેલ વાઇઝ કરીને બતાવું કે કેવી રીતના કટિંગ કરેલો છે, સીવું છું. તમારે પણ આવી રીતના સીવવો હોય તો પહેલાં તો હું ત્રણેય આ જે અસ્તર હતું ને એના ટુકડા ટુકડા હતા તો એના જોઈન્ટ કરી લઈશ. રેડી નેપો છે ને 24-25 જેવો રાખવાનો છું, 22-23 રાખું તો પણ ચાલે. સાવ કમર નાનકડી છે છોકરીની, 4થી 5 વર્ષની નાનકડી બેબીનું છે, પણ હું મોટું જરાક રાખીશ જેથી કરીને કદાચ એને 6-12 મહિના રહીને પહેરવું હોય તો પણ કામ આવે. તો આવી રીતના મેં જોઈન્ટ કરી લીધા આવી રીતના. હવે મને રેડી નેપો છે ને 24થી 25 ઇંચનો રાખીશ. આમ તો મેં આગળની સીવી દીધી એમાં 22નો રાખ્યો તો પણ થઈ ગયું હતું, જરાક આમાં હું મોટો રાખીશ, જેમ કે 24 ઇંચનો નેફો રાખીશ. 1 ઇંચ આપણે આગળનું જે નેફાનું ફિનિશિંગ વાળવાનું હશે ને એના માટે રાખું છું, બાકીનું વધારાનું હું કાપી લઉં છું. અને જો નેફો છે તો આ કાપડ છે ને આવું વર્કવાળું છે, તો તમે જોતા હશો કે આવું વર્કવાળું કાપડ આવે ને તો સાઈડમાં આવો પ્લેન ભાગ પણ આવતો હોય, જેમાં વર્ક ન કરેલું હોય, મતલબ પ્લેન હોય. આ ટાઈપનું જે વર્ક કરેલું હોય, એમ્બ્રોડરી કે કાંઈ પણ ટિક્કી કે જે પણ લગાવેલું હોય, પણ તમે જોશો સાઈડમાં એવો પટ્ટો આવશે કે પ્લેન હોય, તો હું એ જે પટ્ટો હોય ને એને નેફા માટે યુઝ કરું છું. આખું વર્ક તો આપણે યુઝ કરવાનું છે ચણિયામાં અને બ્લાઉઝમાં, પણ જે સાઈડનો જે આ ભાગ હોય ને એ હું નેફાની અંદરની સાઈડ જવા દઉં. નેફો બહાર વર્કવાળો દેખાય, અંદર પ્લેન, જેથી કરીને જ્યારે પણ મોટાનો સીવો કે નાના છોકરીઓનો સીવો તો તમે આખે આખો વર્ક કરશો ને તો આ રીતનું જે અંદરના ભાગમાં જશે ને તો કમરના ભાગમાં અથવા પેટ ઉપર જ્યાં પણ બાંધતા હશે લેડીઝ લોકો તો ત્યાં બહુ છોલાશે આ, મતલબ કે આ વર્કના લીધે, કારણ કે આ વર્કને જ્યારે જરદોશીના ઉખડવા માંડે ને ત્યારે અંદરના પેટમાં ભાગમાં કમરના ભાગમાં બહુ વાગે, એટલા માટે આ સોફ્ટ ભાગ જે હોય ને પ્લેન વર્ક વગરનો એ અંદર રાખવાનો અને બહારની સાઈડ આ ટાઈપનું રાખવાનો. તો જેમ કે આપણે આ નેફો અત્યારે કરી નાખ્યો છે અસ્તરનો, તો એને પાછો હું હાફ ફોલ્ડ કરી અને માર્ક કરી આવી રીતના નખ મારી લઈશ, જેથી કરીને મને ખબર પડે કે અડધો નેફો આપણે પ્લેન લેવાનો છે અને અડધો નેફો વર્કવાળો કરવાનો છે. આ કટિંગ તો ઓલરેડી એવી કરી લે છે મેં એવી રીતના, પણ આપણે જ્યારે અસ્તર લગાવશું એમાં ત્યારે અડધું વર્કના ભાગમાં લગાવવાનું, અડધું પ્લેન છે એનામાં. તો આવી રીતના મૂકી દેવાનું વચ્ચોવચ્ચ, તો અડધો પ્લેન આવશે વર્ક વગરનો, અડધો વર્કવાળો આવશે, જેથી કરીને વર્કવાળો આગળ આવશે, બહાર દેખાશે અને વર્ક નથી એ અંદર દેખાશે. તો બે એમાંથી શું બે કામ થઈ જાય તમારું, નેફો પણ પરફેક્ટ થઈ જાય ફિનિશિંગ વાળો, અને બીજું શું કે વર્ક છે ને વાગે નહીં પહેરવા, મેઇન વસ્તુ તો એ જ છે. બાકી તમે આખે આખો વર્કવાળો બનાવી નાખશો ને તો થોડો ટાઈમ પછી વર્ક ઉખડવા માંડશે ને એક બે વર્ષમાં, જે કમરમાં વાગે બહુ એટલા માટે.
તો આવી રીતના જો મેં લગાવી લીધું છે. તમને મશીનથી ડાયરેક્ટ ન ફાવે તો ગ્લુથી ચોંટાડી લેવાનું તમારે. જો પ્રોપર તમારાથી ના બનતું હોય, ક્યાંક ખોલ કે આવતી હોય તો પછી તમે ડાયરેક્ટ ટ્રાય ના કરજો. આપણે જે મેં અસ્તરને ચોંટાડું છું એવી રીતના તમે ચોંટાડી નાખજો પહેલાં એને. જો આ વધારાનો પછી હું એને કટ કરી નાખીશ. જેટલો આપણે પ્રોપર રાખવો છે નેફો એટલો રાખીએ આપણે, બીજો આપણે કાપી નાખશું વધારાનું. નાનકડી બબુનો જ છે, પ્લેટ્સ વાળો છે. આમાં કાંઈ ચેન કે એવું નાખવાનું નથી, ડાયરેક્ટ ઇલાસ્ટિક વાળો જ કરવાનો છે. ઇલાસ્ટિક નાખવાનો હતું સાઈડમાં. હવે જો આ તો આપણું જ્યારે નેફો લગાવશું ત્યારે આટલું સિલાઈમાં જશે, આ આપણું આટલું ભરી જશે જ્યારે નેફો આપણો બહાર આવશે ત્યારે. હું તમને બતાવીશ જ્યારે નેફો લગાવવાનું થશે ત્યારે. પહેલાં હું નેફો રેડી કરીને રાખી દઉં છું. જો આટલો અડધો અડધો ઇંચ વાળી દાબની સિલાઈ કરી નાખીશ એમાં. હું નેફો લગાવું ત્યારે અંદરથી બહાર લગાવું છું, એટલા માટે વર્કવાળો ભાગ જે છે ઉપરનો એને હું અડધો ઇંચ વાળી લઈશ, કારણ કે હું અંદરથી બહાર લગાવું છું એટલા માટે. નેફો છેલ્લે આવશે ત્યારે બતાવીશ તમને. અત્યારે જો મેં આવી રીતના રેડી કરીને રાખી દીધો છે, જેથી કરીને આપણો નેફો જ્યારે હવે બનશે તો આગળ વર્કવાળો બનશે અને પાછળ પ્લેન બનશે આવી રીતના. તો જેથી કરીને જ્યારે પહેરે તો સોફ્ટ ભાગ હોય તો વાગે નહીં અંદર, એટલા માટે આવી રીતના. હવે જેમ કે અસ્તર છે, સાવ નાનકડું જ છે, તો પહેલાં અસ્તરના જે બે ભાગ છે એને જોઈન્ટ કરી નાખીશું. અસ્તર છૂટું જ આવશે. અસ્તર કટિંગ કરેલું હતું તો એને હું પહેલાં તો જોઈન્ટ કરી લઈશ, કારણ કે અત્યારે નવરાત્રિ છે તો તમારે ચણિયા ચોલી કે આવતા હશે, ભલે આ તો ફેન્સી છે પણ તમારે કદાચ સિમ્પલ કોટનના કે એ ટાઈપના આવતા હોય કે અત્યારે તો જેમ કે અત્યારે જે મારો નેફો હોય ને તો અસ્તર હું મોટું, જેમ કે અત્યારે નેફો મને 12 દુ 24નો કેવી રીતના રાખવો છે, પણ જો અસ્તર મેં મોટું કટિંગ કરેલ છે, કેમ? કારણ કે હું આમાં પ્લેટ્સ લઈ લઈશ, જેથી કરીને થોડી અસ્તરની પણ ઘેર વધે એટલા માટે આવી રીતના 2-3 પ્લેટ લઈ અને 13 ઇંચનું હું રેડી કરી નાખીશ. માપીને જોઈ લઈશ, આટલું સિલાઈમાં જશે, હજી એક પ્લેટ્સ આવશે આપણી એટલે 13 ઇંચ જેવું રેડી થઈ જશે, બરાબર? આવી રીતના આ શું આ 13 ઇંચનો થઈ ગયો એક ભાગ આપણો. તો હવે ડાયરેક્ટ જ્યારે પ્લેટ્સ લઈશ ને તે આવી આ એટલા માટે લઉં કે થોડીક અસ્તરમાં પણ ઘેર બની રહે એટલા માટે, નહીં તો ડાયરેક્ટ ફિક્સ કાપી નાખીએ તો અસ્તર પછી છે ને સાવ નાનકડું થઈ જાય, મતલબ ઘેર ના આવે એનામાં અસ્તરમાં, એટલા માટે. ફરી સાંધો છે ત્યાંથી માપી લઈશ કે 13 ઇંચ જેવું વધે છે વ્યવસ્થિત. આપણે 13 ઇંચ જેવું રાખવાનું છે, તો એ પ્રમાણે આપણે પ્લેટ્સ લઈ લેવાની, બરાબર? આ થઈ ગયું. હવે અસ્તર આવી રીતના રેડી, આ મતલબ એની કમરના માપનું થઈ ગયું અત્યારે આવી રીતના. હવે જે નીચેનો રાઉન્ડ છે એને ડાયરેક્ટ વાળી લઈશ.
નાના છોકરાઓના તો આમ હાર્ડ છે ને આમ ઇઝી પણ છે. તમને જો ફાવતું હોય વ્યવસ્થિત આર્મોલનું ને બધું તો, નહીંતર નાના છોકરાઓને બહુ પ્રોબ્લેમ થાય બ્લાઉઝમાં ને એમાં, ચણિયામાં તો નહીં. એના આર્મોલ કેટલા રાખવા, શોલ્ડર કેટલા રાખવા, એ બધું શીખવાડીશું, નાના મોટાનું બધાનું ભલે, પણ વારા ફરતી વારો આવશે, એક ભેગું બધું નહીં થઈ જાય. જો હું ઓટો આજે વાળું છું ને, તમે જો તમે ઘણી વાર બતાવ્યું છે કે હું નીચેનો ભાગ થોડો ખેંચી લઉં, ઉપરનો ફ્રી જવા દઉં. આવી રીતના મારી આંગળી હોય ને એ નીચેના ભાગને છે ને ખેંચતી હોય, એવી રીતના હું આંગળી જ એવી રીતના રાખું કે નીચેનો ભાગ ખેંચાતો આવે અને ઉપરનો ભાગ ફ્રી જાય, જેથી કરીને આ પટ્ટી બની ગયા પછી આમ વળી ના જાય, એકદમ સીધી પડી રહે એટલા માટે. અત્યારે હવે આ અસ્તર રેડી થઈ ગયું છે. હવે મને સમજી લો કે આ ચપટી, આ જે ચપટીવાળો છે તો આમાં મને આ ઘણું બધું છે કાપડ ઓલરેડી, તો આ સમજી લો કેટલું છે હું તમને બતાવી દઉં. 23 ઇંચ છે એટલે 23નું 46 અને 46નું 46 92, 92 એટલે સમજી લો ને કે સમથિંગ ઘેર થશે એની 2.25 મીટર જેવી છે. 39, 39, આપણે 39 મીટર થતું હોય એટલે. તો જો હવે જે આપણે પ્લીટ્સ લેવાની છે ને, તો સમજી લો આ ચાર ભાગ છે, 1 2 3 ને 4, 1 2 3 4, સળંગ જ છે આખે આખું કાપડ. જેવી રીતના બે છોકરીઓનો છે, એક સાવ નાનકડી 2 વર્ષની છે, એનું કટિંગ કરેલું છે ઉપરથી, એક જરાક મોટી છે, એનો એક જ પનો હોય ને જે કાપડનો, એમાંથી જ મેં બે ચણિયા અને બે બ્લાઉઝ, બે જોડી આખા કરવાના છે. તો જો હવે જે આ ચાર ભાગ છે તો બેનો વચ્ચેનો સેન્ટર અને એક આ બાજુનો જે ભાગ છે આપણો ત્રીજો સેન્ટર, બે ભાગ તો ઓપન હશે જ્યાં આપણે નાડાવાળો ભાગ બનાવશું, એનો વચ્ચેનો એકદમ સેન્ટરનો ભાગ અને બે સાઈડના. તો મતલબ આ જે સાઈડનો ભાગ છે આપણો, એક સાઈડનો ભાગ આવી રીતના, તો એ સાઈડના ભાગમાં તમારે 6.5 ઇંચની અંદર મતલબ આટલો આટલો ભાગ ચપટીમાં લઈ લેવાનો છે, કારણ કે 6.5 અને મિડલમાં જાઓ ત્યાં સુધી તમારે 13 ઇંચ થવો જોઈએ એ હિસાબે. તો આટલો બધો જે 22 ઇંચનું કાપડ છે એ 22 ઇંચનું કાપડ એવી રીતના પ્લેટ્સ લઈશું કે 6.5 ઇંચમાં સેટ થઈ જાય. પહેલાં તો એકવાર મોટું લઈ લેવાના ચપટી, જેથી કરીને આઈડિયા આવી જાય કેટલા ચપટા લેવાના છે. કદાચ એકવાર ખોલવું પણ પડે તો પણ વાંધો નહીં, પણ અંદાજો આવી જાય નિશાન કરેલા હોય એટલે. તો અત્યારે હું અંદાજે મારા પ્રમાણે મોટી મોટી પ્લેટ્સ લઈશ, જેથી કરીને આવી જાય. બારે બારે ઓછી દેખાય, મતલબ 1 ઇંચની જ દેખાશે, અંદર ઘણી જશે. બારે જે આવી રીતના દેખાશે ને આવી 1 ઇંચની જ દેખાશે, અને અંદર હું ઘણું જવા દઈશ કાપડ, જેથી કરીને લુક વાઇઝ સારો લાગે. પછી મોટા મોટા ચપટા લેશું તો સારો નહીં લાગે, નાનકડી છોકરીનો છે એટલા માટે.
જેમ કે જે મેં નિશાન કર્યું હતું ત્યાં આગળ મારું પ્લીટ્સ આવશે એટલે હું જોઈ લઈશ કે 6.5. જો હવે મારો આ પ્લીટ્સ આવી ગયો છે આવી રીતના, તો હું આગળ એ માપી જોઈશ કે 6 ઇંચ જેવું થાય છે કે નહીં. જો તો એક્ઝેક્ટ 6.5 ઇંચ અત્યારે થઈ ગયું છે, બરોબર ને? 6.5 ને 6.5 13 ઇંચ થઈ ગયા છે. તો મતલબ આવી રીતના હું હવે ચપટા લેતો જઈશ. આ મારો અત્યારે 6.5 ઇંચ થઈ ગયું છે, તો એક્ઝેક્ટ મતલબ અત્યારે જે પ્રમાણે મેં લીધા હતા ચપટા એવી રીતના ઉપર 1 ઇંચ દેખાશે અને અંદર હું 2 2 3 2 2 2.5 ઇંચ જેવું જવા દઈશ. ચપટીવાળા ચણિયા બનાવો ને તો મિત્રો એક ધ્યાન રાખવાનું, ઉપરનું જે તમે રાખો ને સેમ ટુ સેમ જ દેખાવું જોઈએ છેક સુધી. અંદરનું તમારું ફિનિશિંગ જેવું આવશે એવું, કારણ કે એ તો ચપટી તમે રાખતા હોય અંદર ફિનિશિંગ બરાબર જ આવે, પણ અંદરનું જેવું આવે એવું. પણ બહારના ચપટા જે 1 ઇંચના તમે લ્યો, અડધા ઇંચના લ્યો કે પોણા ઇંચના કે ઇંચના, 2 ઇંચના જે પણ લ્યો, એ છેક સુધી પછી એવા મેન્ટેન કરીને રાખવાનું કે જે સુધી તમારે આખે આખો રાઉન્ડ જે બને ને ચણિયાનો એ પ્રોપર બને. હવે આ મિડલનો પણ આવી ગયો છે ભાગ, મિડલ આવ્યો છે તો હું એને માપી લઈશ કે 13 ઇંચ થાય છે કે નથી થતું. અહીંયાથી તો 12.5 જેવું થાય છે, તો મતલબ આપણે અડધો ઇંચ જેવું એક પ્લેટ્સ નાની લઈને સેટ કરી લેશું. ટૂંકમાં તમારે એવી રીતના પ્લેટ્સવાળા ચણિયામાં અડધો ઇંચ આગળ પાછું થાય તો તમે આવી રીતના મતલબ નીચેનું જે કાપડ જવા દો છો, હું કાંઈ ખોલીશ નહીં આને, આવી રીતના મતલબ જે અંદર જવા દેતો તો 2.5 ઇંચ એને થોડું મીડિયમ કરી, થોડું એટલે સાવ થોડું, જે થોડુંક જ એમ જેટલું અંદર જવા દે તો નોર્મલ, કારણ કે અડધો ઇંચનો જ ફરક છે. મીન્સ કે તમે જે ચપટા લીધા ને આવી રીતના મતલબ ટૂંકમાં આમ રાખ્યા પછી એક જ એવા સરખા દેખાવા જોઈએ કે 1 ઇંચના તમે લીધા છે તો એક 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 ઇંચ જ લેતો જવાનું બધું સળંગ આખા રાઉન્ડમાં. જ્યારે પણ તમે ચપટા લો ત્યારે આખે આખા રાઉન્ડના સરખા પ્લેટ્સ લેવાના, જેથી કરીને ચણિયો આખો પ્રોપર દેખાય. તો અત્યારે પડી ગયું, પ્રેસ કરીને હું આખું બરોબર કરી નાખીશ વ્યવસ્થિત. મતલબ ટૂંકમાં આપણે 13 ઇંચ જે કરવાનું છે 13 ઇંચે થવો જોઈએ ટોટલ. તો અત્યારે આપણો 13 ઇંચનો રેડી છે, તો હું એનું સાઈડ વારી નાખીશ, અસ્તર લગાવી દઈશ અને પછી એનું કોટ વારી અને ફિટિંગ કરીશ. નીચેનું અત્યારે પહેલાં બોર્ડર લગાવી લઈશ આવી રીતના. જો આ ચપટા તમે એક એક બારે 1 ઇંચ દેખાશે આવી રીતના, અંદર મેં ઘણા દબાવેલા છે 2-2 ઇંચ જેવા. આવી રીતના ઉપર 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 થશે તમારું, અંદર ઘણું માર્જિન જવા દેશો તમે એટલે આવી રીતના એક એક ઉપર કવર થતા આવશે. મેઇન અંદરનું ફિનિશિંગ તમે જેવું આવે એવું, બાકી બહારે તમારે એક જ જેવા એક્ઝેક્ટ સેમ ટુ સેમ દેખાવા જોઈએ, જેથી કરીને આખું બની ગયા પછી પરફેક્ટ લાગે. હવે એનામાં નીચે પટ્ટો છે મોટો કેનવાસનો, એ ડબલ જ મેં રાખ્યું છે કાપડ, કારણ કે આમાં જ રાખ્યું. આમ તો હું મોટા જે ચણિયા ચોલી હોય ને મોટાના, તો એનામાં હું અલગથી અસ્તરનો પટ્ટો બનાવું છું અને પછી લગાવું છું. પણ આ છોકરીનું છે, કારણ કે એની હાઇટ વધતી જ હોય, એકવાર પહેરાય પ્રસંગમાં, પછી સીધો 6 મહિને કે 12 મહિને વારો આવે એનો, ત્યાં સુધી છોકરું હાઇટ વધી ગઈ હોય તો પછી એને પહેરવા કામ ના આવે. એટલા માટે હું છે ને જ્યારે પણ આ બનાવું છું આવી રીતના ચણિયા ચોલી છોકરીઓના નાનકડીના, તો આ જે પટ્ટો છે ને આટલું આટલું નીચે આપણે કેમ આટલું રાખીએ, તો હું 4.5 ઇંચ મોટું રાખું લંબાઈમાં, કેમ કે આનો આ જ પટ્ટો આવી રીતના એને કામ આવી જાય. જેમ કે અત્યારે એક ફોલ્ડ કરીશ આવી રીતના, એટલે આ 2 ઇંચ ગયું અને 2 ઇંચ આ બીજું જશે, એટલે જે 4 ઇંચ જે મોટું રાખેલ છે આપણે 4 4.5 ઇંચ એ એનું અંદર માર્જિન થઈ ગયા છે. જ્યારથી એની મતલબ જ્યારે એની હાઇટ વધે તો આ પટ્ટો ખોલી અને એને કામ લાગે પહેરવા બીજી વાર. તો જો પહેલાં તો હું એકદમ પહેલો ફોલ્ડ કરી નાખીશ આવી રીતના, આખે આખું કેનવાસ કવર કરીને અહીંયા કને દાબની સિલાઈ કરીને એને કવર કરી નાખીશ આખે આખું આવી રીતના પ્રોપર. મેં ઓલરેડી 4 ઇંચ મોટું કાપેલું જ છે, 4થી 4.5 ઇંચ, જેથી કરીને આપણો જે 2 2.25 ઇંચનો પટ્ટો હોય 2 ઇંચનો જ છે, તો આવી રીતના છે ને એને ડબલ મતલબ ડબલ કપડું મળે, જેથી કરીને જ્યારે હાઇટ વધે તો એને કામ આવે. અને આપણે કેનવા મતલબ કે સારા રેગ્યુલર જે આપણો કાપડનો બનાવીને અસ્તરનો બનાવીને નાખી દઈ તો પછી એનું હાઇટ જ્યારે વધે તો નેફો ખોલવો પડે. નેફામાં પણ એવી રીતના જ હોય કે અડધું વર્કવાળું હોય ને અડધું પ્લેન હોય, એટલે નેફો પણ કામ ના આવે. એટલા માટે જ હું નીચે ડબલ માર્જિન વધારે રાખું છું કે જ્યારે પણ એને લંબાઈ વધારવી હોય તો એક ફોલ્ડ ખોલે તો 2 ઇંચ વધી જાય અને બીજો ફોલ્ડ ખોલે તો 4 ઇંચ વધી જાય, તો એને કામ આવે. કારણ કે આ પતલી છોકરીઓ આવી રીતના હોય તો એ લોકો હાઇટમાં જલ્દી થતી હોય, કમરમાંથી લોકોને એડજસ્ટ થઈ જાય. કમર તો અમે આપણે મોટી જ રાખતા હોય 4થી 5 ઇંચ જેટલું ઇલાસ્ટિક વાળું છે એટલા માટે. પણ હાઇટમાં શું છે કે હાઇટમાં જલ્દી વધતી હોય છોકરી તો એક પ્રસંગમાં કામ આવે, બીજી કામ ના આવે પહેરવા, એટલા માટે. જો આવી રીતના આખે આખો પટ્ટો કવર કરી અંદર, આ પટ્ટો ડબલ એટલા માટે રાખો કે આમ બીજી વાર ફોલ્ડ થાય ને ત્યારે કેનવાસ આપણું બે બારે ન દેખાય એટલા માટે. નહીંતર જે લાઇટ કલર હોય તો પછી આપણો કેનવાસ બહાર દેખાઈ આવે, એટલા માટે આખે આખો કવર કરવાનો આખે આખો, જેથી કરીને કેનવાસનો જરા પણ ભાગ બહાર ન દેખાય. કારણ કે અહીંયા કેનવાસ બહાર હોય ને તો જ્યારે બીજો ફોલ્ડ કરો ને ત્યારે એનું વ્હાઇટ કલર જે છે ને કેનવાસનો બહાર દેખાય, અડધું કવર થઈ ગયેલું હોય અડધું દેખાતું હોય એવી રીતના થાય. એટલે તમારે પૂરી કોશિશ કરવાની કે આખે આખો પટ્ટો કવર થઈ જાય. આ નાનકડા છોકરાઓનો કરતા હોય ત્યારે, મોટામાં તો શું છે કે આપણે શું કહેવાય અસ્તરમાં જ બનાવું છું પટ્ટા હું આવા ઘણી 2 ઇંચના, 3 ઇંચના, 4, 5, 6 ઇંચના જેવું ગ્રાહકને જોતો હોય પટ્ટો નીચેનો. આનાથી શું છે કે ઘેર થોડી ખુલ્લી ખુલ્લી રહે, can can ના નાખવું પડે અને નીચેથી એકદમ કડક આખું રાઉન્ડ પડ્યું હોય ને, કડક હોય ને તો આખું રાઉન્ડ વ્યવસ્થિત પડ્યું રહે એનું. આવી રીતના આનું નાખેલું હોય ને તો. હું તો બહુ ઓછા લઉં છું, નાનકા છોકરાના સીવા જ નથી લેતો, રેગ્યુલર કસ્ટમર હોય એટલે લઈ લઉં. બાકી નાનકડા છોકરાના મને સીવામાં બહુ કંટાળો આવે. હોય કાંઈ નહીં મગજમારી, પણ તોય મગજમારી જેવું લાગે મને, ખબર નહીં શું નાનકા છોકરા. જો મિત્રો આ રીતના આખે આખો પટ્ટો લગાવી એક વારનું લગાવી નાખવાનો, કેનવાસનો પટ્ટો અંદર રાખી અને જે આપણે માર્જિન રાખી હોય એને એક વારનું વાળી લેવાનું, પછી વળી પાછું એને બીજી વાર આખું પરફેક્ટ બનાવી નાખવાનું.
આવી રીતના જ્યારે છે ને બીજો ફોલ્ડ આવી રીતના પરફેક્ટ કરી નાખવાનો, એટલે શું થાય ખબર છે, ડબલ માર્જિન અંદર થઈ જાય, છોકરીની હાઇટ વધે તો બે વાર એને ખોલવા કામ આવે, એટલા માટે આવી રીતના ડબલ ફોલ્ડ કરવાના. અને આ શું ડબલ ફોલ્ડ થાય એટલે કડક પણ થોડું થઈ જાય, નીચેથી ઘેર પણ ખુલ્લી ખુલ્લી રહે મસ્ત, અને એને હાઇટ વધે તો લંબાઈ વધારવા કામ આવે એવી રીતના. તો આવી રીતના તમે જ્યારે આ પટ્ટો લગાવો ને તો નીચેનું કપડું આવી રીતના આમ ખેંચવાનું, આમ નહીં ખેંચવાનું, આમ ખેંચવાનું, એકદમ સીધું જેમ પટ્ટો પડ્યો છે એમ જ આવી રીતના થોડું ખેંચી વ્યવસ્થિત અંદર નીચે ખોલ ના રે એવી રીતના કરી અને સિલાઈ ધારની મારતું જવાનું. આવી રીતના આમ ખેંચી લેવાનું, જેથી કરીને નીચે પટ્ટામાં ક્યાંય ખોલ ના આવે. એ તમે નોર્મલ પટ્ટો લગાવતા હોય કે પછી આવી રીતના ડબલ ફોલ્ડ વાળો, પણ મેન આવી રીતના નહીં ખેંચવાનું કોઈ દિવસ, આમ ખેંચી લેવાનું, આમ સીધું કરી લેવાનું, જેથી કરીને નીચે જરા વધારાનું કપડું હોય તો ખેંચી જાય. ઘણીવાર શું થાય, કાં તો તમે આ પટ્ટો ખેંચતા હોય, કાં ઘણી આવી રીતના ટાઈટ ખેંચતા હોય, તો એવી રીતના નહીં કરવાનું, એને તો એમને એમ જ રાખવાનું, ખાલી આવી રીતના સીધું કરી લેવાનું, જેથી કરીને નીચે વધારાનું કાપડ હોય તમારું એ પ્રોપર સીધે સીધું થઈ જાય. બાકી ખેંચવાનું કાંઈ નહીં, પટ્ટો બટ્ટો કે કાંઈ નહીં ખેંચવાનું, જેમ ફ્રી હોય એમને એમ જવા દેવાનું. તમારે આવી રીતના પટ્ટો ટાઈટ પકડીને નહીં જવાનું, નહીં તો આગળ જતા એમાં ખોલ આવી જશે જ્યારે એન્ડમાં પહોંચશો ને ત્યારે. તો બસ આવી જ રીતના આમ હાથ કરતું જવાનું વ્યવસ્થિત અને સિલાઈ મારતું જવાનું છેક સુધી. પછી વધારાનું જે હોય સીધે સીધું કટ કરી નાખવાનું. આ તમે આપણો નીચેનો ફોલ્ડ બનીને તૈયાર થઈ ગયો, બરાબર, એકદમ પરફેક્ટ કેનવાસ વાળો મસ્ત મજાનો. જો ક્યાંય ખોલ નહીં આવે, આવી રીતના સીધો જ બનશે તમારાથી પણ પટ્ટો એકદમ પ્રોપર. હવે આપણે એની અંદર નીચે નાખી દઈશું અસ્તર. જો અસ્તર લગાવતી વખતે અસ્તર હું ખુલ્લું જ રાખું છું, એટલા માટે જે આપણે નાડા તમે ચેન કરો તો ચેન, અને ડાયરેક્ટ હું તો ઇલાસ્ટિક વાળું કરવાનું છે એટલે ચેન નહીં નાખું. જો આટલું જ ખાલી છે ને આપણે સાદા ચણિયા કેમ આમ આ ઓટી એટલું જ બસ આટલેથી ચણિયો અસ્તર મેઇન કાપડ ભેગું રાખીશ અને અસ્તર સાથે મેઇન કાપડ ભેગું રાખીશ, બાકીનું ખુલ્લું રાખીશ, જેથી કરીને જ્યારે ફિટિંગ કરશો ત્યારે બંને ભાગને છૂટા કરી નાખશો, જેથી કરીને અસ્તર ખુલ્લું રહે એટલા માટે. તો અસ્તર નીચે રાખ્યું છે અને એમને એમ સિલાઈ કરતું જવાનું, જેમ આપણે કરેલું છે એમ જ ચપટીઓ કરેલી છે એના ઉપર જ, બસ આવી રીતના જ. અસ્તર હંમેશા ખુલ્લું રાખવાનું નીચેથી, કારણ કે અસ્તરની આપણે ઘેર કાપડ જેટલી તો ન જ કરી હોય, એટલા માટે થઈને અસ્તરને ખુલ્લું રાખી દેવાનું.
અહીંયા સુધી હું જેમ કે આવી રીતના છે તો અહીંયા સુધી જરાક લઈએ ને આને બસ વધારાનું નહીં લઉં, આવી જ રીતના. અને હવે એને જેમ આપણે સાદા ચણિયામાં ઓટ વાળીએ છીએ ને એવી જ રીતના આવી રીતના આટલી ખાલી ઓટ વાળી દઈશ. એની પેક જ કરવાની છે, આખે આખું પેક કરી નાખીશું નેફો લગાવ્યા પછી ઇલાસ્ટિક લગાવીને. પણ આ તો તોય એમ કે પાકું થઈ જાય થોડું નેફો લગાવતી વખતે આપણું, એટલા માટે થોડું થોડું કવર કરેલું હોય ને તો જો આવી રીતના આટલું જ. આ નાનકડી છોકરીનું છે એટલા માટે, બાકી મોટાનું હોય તો હું સાઈડમાં ઝીપ લગાવું છું. હમણાં એક ચણિયો બનાવતો હતો તેમાં બતાવ્યું જ હતું કે ચેન કેવી રીતના લગાવવાની. તો હવે જોઈ શકો આ અસ્તર આપણું લાગી અને અત્યારે રેડી થઈ ગયું છે. આવી રીતના અંદર અસ્તર આવી ગયું અને આ આપણું રેડી થઈ ગયું છે. હવે આમાં નેફો આવશે અને નેફા પછી ડાયરેક્ટ સાઈડ ફિટિંગ, બસ બીજું કાંઈ નહીં હોય. તો નેફો મેં તમને કીધું હતું ને હું અંદરથી બહારે લગાવું છું, તો એ આવી રીતના આ ભાગ સીધો રાખી દેવાનો. નેફાવાળો જે બનાવેલ છે એના ઉપર આ જે ચપટીવાળો ભાગ છે એ રાખી દેવાનો આપણો ચણિયાનો, નેફો નીચે રાખવાનો અને અડધા ઇંચની સિલાઈ મારતો જવાનું, કારણ કે અડધો ઇંચ આપણે માર્જિન રાખ્યું હોય તો અડધા અડધા ઇંચે તમારે પ્રોપર નીચે ચપટી ના આવી જાય એવી રીતના અસ્તરમાં ભેગી એનું ધ્યાન રાખી નેફો એમને એમ સીધો રાખવાનો, નીચેથી અસ્તર થોડું સીધું કરતું જવાનું અને આવી રીતના ઉપર મૂકી અને અડધો અડધો ઇંચ સિલાઈ મારતો જવાનું પરફેક્ટ આવી રીતના. પછી આપણો નેફો ઉઠલીને બહાર આવી જશે. નીચે ધ્યાન રાખવાનું, કારણ કે ઘણીવાર આપણે અસ્તર એવી રીતના રાખીએ ને તો અસ્તર પણ ભેગું આવી જાય એટલા માટે. તો આવી રીતના મેં જેમ તમને બતાવ્યું કે અડધો અડધો ઇંચ જેવું આ નેફો વધશે એ આપણે કવર કરશું અને બાકીનો વાળી નાખશું. જ્યારે પણ સિલાઈ કરો તો નીચેથી તો એકવારનું સીધું કરી લેવાનું, નહીં તો અસ્તર છે ને તમારું આના ભેગું ભેગું આવી જશે એટલા માટે. હવે જો આવી રીતના એને વાળી નાખવાનું. જે અડધો અડધો ઇંચ આપણે વધારે રાખ્યું હતું મેં તમને બતાવ્યું ને, નેફો અડધો અડધો ઇંચ વધારે રાખી એટલે આવી રીતના વાળવા માટે કામ આવે પરફેક્ટ આપણો નેફો વળે એટલા માટે વધારાનું એમાં પણ કાપી નાખવાનું. બંને સાઈડ સેમ એવી રીતના કરી લેવાનું, જે છે એને પરફેક્ટ આવી રીતના વાળી પ્રોપર સિલાઈ કરી અને વધારાનું જે પણ વધારાનું છે આપણે એને કટ કરી નાખવાનું. આટલું થઈ ગયું. પછી હવે આવી રીતના નેફો જેમ મેં તમને કીધું હતું ને કે બહાર આવશે, જો અંદર અડધો અડધ ભાગ પ્લેન આવ્યો જેથી કરીને ક્યાં વર્કમાં એને પહેરશે તો વાગશે નહીં અહીંયા વર્ક, અને અડધો અડધ ભાગ આવી રીતના ઉપર આવશે એટલે આખું સળંગ વર્કવાળું દેખાશે અને પાછળ એનું પ્લેન સોફ્ટ વાળો જે સોફ્ટ ભાગ છે એ દેખાશે.
તો આપણો અત્યારે હવે ચણિયો રેડી થઈ જશે, ખાલી સાઈડ જ ફિટિંગ રહેશે, બાકી બધું પૂરું થવા આવ્યું. નેફો પણ લગાવતી વખતે તમારે ધ્યાન રાખવાનું, ખેંચ ખાંચ ક્યાંય નહીં કરવાની મિત્રો. ખેંચવાનું ક્યાં આવે, જે આપણે ઉરેફ પટ્ટી કે એવું કંઈક લગાવતા હોય ને એ જ નોર્મલ ખેંચવાની હોય છે. બાકી તો કોઈ પણ વસ્તુ છે ને ખેંચવાની નહીં, જેમ પડી હોય એને ખાલી શેપમાં આવી રીતના રાખી વ્યવસ્થિત અને બસ સિલાઈ કરી નાખવાની. તો આ જો આવું ફિનિશિંગ વાળું પ્રોપર બનશે તમારું. મતલબ જે પણ આ તમારે આવી રીતના રાખવું છે ને એને મૂકી દીધું ને આવી રીતના બસ, પછી એને ખેંચખાંચ નહીં કરવાની, જેથી કરીને નેફા વળી જાય કે એવું થાય એવું નહીં કરવાનું. એકદમ ફ્રી હાથે જવા દેવાનું. ફ્રી હાથે તમે જેટલું કામ કરશો ને વ્યવસ્થિત એટલું તમારું ફિનિશિંગ વાળું બનશે. આ થઈ ગયું આપણું નેફો લાગીને રેડી. તો નાનકડી છોકરીનો છે આટલો જ છે ખાલી ચણિયો, સાવ આટલો. હવે એને હું તો મિત્રો આવી રીતના તમારે સિલાઈ કરી લેવાની ઉપર નેફામાં. એક તો આપણે જે કરી અને એક બીજી આવી રીતના, જેથી કરીને છે ને આમ નેફો આવો સીધો મસ્ત પડ્યો રહે. નાનાનો સીવું કે મોટાના સીવો, મતલબ આ નાનકડોનો સીવો એવી રીતના તમારે સેમ ટુ સેમ મોટાનો સીવવાનો થાય, ફરક કાંઈ ના હોય. પણ એમાં મોટામાં સાઈડમાં જીપ આવે, સાઈડમાં ચેન લગાવવાની હોય બાકી, અને નીચે કેનવાસનો પટ્ટો અલગથી નખાવાનો હોય. અને એની પાસે કાપડ વધારે હોય, લંબાઈ હોય વધારે કાપડની, અને જેમનું સીવવું એની લંબાઈ ઓછી હોય, તમારે આવી રીતના ડાયરેક્ટ કરવો હોય તો પણ કરી શકો. હવે ડાયરેક્ટ આવી રીતના મેં કરી નાખ્યું છે. હવે બે ભાગને હું સીધા જોઈન્ટ કરી નાખીશ, છેક ઉપરથી જોઈન્ટ કરી નાખીશ, કાંઈ પણ ગેપ નહીં રાખું, કેમ કે ડાયરેક્ટ ઇલાસ્ટિક જ ઉપર આવી જશે. અને ઓમ પણ એની કમર તો છોકરીની આટલી જ છે અને આવડો મોટો છે એટલે આપણો ઇલાસ્ટિક આવશે એટલે ભેગું થઈ જશે અને ઉતારવા ચડાવવામાં પણ વાંધો એને નહીં આવે એટલા માટે. તો જો હું જે મેં તમને બતાવ્યું હતું ને કે સાઈડમાં આપણું જેટલું પેક કર્યું છે, હા બસ ત્યાં સુધી જ આવી રીતના એને પેક કરીશ આવી રીતના. અને પછી જે મેઇન કાપડ છે એને અલગ સેપરેટ રીતે સિલાઈ કરી નાખીશ અને અસ્તર છે એને આપણે અલગથી સિલાઈ કરી નાખશું, જેથી કરીને આપણું અસ્તર ખાલી નેફામાં જ ભેગું રહે, બાકી બધે નોખું થઈ જાય તો ખેંચાય નહીં. મતલબ એમ આવી રીતના આપણે સિલાઈ કરીને અહીંયા સુધી જ્યાં ભેગું કર્યું છે ત્યાં સુધી સિલાઈ કરી અને આવી રીતના અસ્તરને પહેલાં હટાવી લેવાનું અને જે મેઇન ભાગ છે આપણો પહેલાં એમાં સિલાઈ કરી લેવાની આવી રીતના. આનામાં સિલાઈ થઈ ગઈ મેઇન કાપડમાં અને સેમ પછી અસ્તર ઉપર હોય તો એવી રીતના અસ્તરને આમ લઈને અસ્તરમાં સેપરેટ સિલાઈ કરી નાખવાની, જેથી કરીને અસ્તર આપણું છૂટું થઈ જાય. આ સેમ થિયરી હશે, મોટાનો પણ સીવો હશે તો તમે આ જોઈને સીવી શકશો આવી જ રીતના. ખાલી એમાં ચેન લગાવવાનું થશે, બાકી બધું આવી જ રીતના બનાવવાનું થશે તમારે. આનો બ્લાઉઝ પણ બહુ મસ્ત છે, હું બનાવવાનો જ છું, હમણાં બનાવીશ જ, તો સાથે સાથે વિડીયો પણ બનાવી જ લઈશ એને.
જો આવી રીતના હવે હું એને ઓવરલોક કરી નાખી બધી બાજુથી અને ઇન્ટરલોક લગાવી દઉં, સોરી ઇલાસ્ટિક લગાવી દઉં એમાં. તો જોઈ શકો છો મિત્રો, મેં ઓવરલોકને બધું કરી નાખ્યું છે. થોડી થોડી નોર્મલ પ્રેસ પણ કરી નાખી છે, મતલબ સાવ આમાં આવા કાપડમાં આમ પણ પ્રેસ તો કરીએ બહુ તો ચોંટી જાય, પણ તો સાવ નોર્મલ નોર્મલ. તો તમે જોઈ શકો છો મસ્ત મજાના નાનકડી બબુનો ચણિયો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતના જો અંદર એકદમ આવી રીતના સોફ્ટ રાખશો ને તો વાગશે નહીં એને. જો આવી રીતના અને ચપટી આવી રીતના લે તો એક સર્કિટ લેવાની, જેથી કરીને ફિનિશિંગ મસ્ત દેખાય પ્રોપર. હવે આપણે એમાં ઇલાસ્ટિક નાખી અને પેક કરી નાખશું, જેથી કરીને એનું આખા બેલ્ટનું ગેધરિંગ મસ્ત થઈ જાય. આવી રીતના આખે આખું ઇલાસ્ટિક હું નાખી લઉં છું. તો જો મિત્રો, આ રીતના ઇલાસ્ટિક નાખી આમ આખે આખી મેં પરોવી નાખી, ખાલી મેં તમને બતાવી દીધી. આવી રીતના નાખી પછી આમ જરાક જરાક વ્યવસ્થિત ચારે બાજુ ખેંચી લેવાનું આવી રીતના પરફેક્ટ, જેથી કરીને ગેધરિંગ છે ને બધે બાજુ ફરતી થઈ જાય, બરોબર. હવે આવી રીતના કરી અને જે આ બે ભાગ છે આપણે જ્યાંથી વચ્ચેથી ઓપન રાખ્યા હતા એને આવી રીતના વચ્ચોવચ્ચથી આમ એક સિલાઈ કરી નાખશું એટલે એ ભાગ થઈ જશે પેક. આમ તો આખી આખી સિલાઈ પણ કરી તો ચાલે, પણ જ્યારે ખોલવું હોય ને ત્યારે તકલીફ થાય એટલા માટે, નહીં તો આખી આખી વચ્ચે ફરતી સિલાઈ કરી નાખીએ તો પણ વાંધો ના આવે. આવી રીતના અહીંયા કને વચ્ચે વચ્ચે સેન્ટરમાં જો કે કરી જ નાખું, વાંધો નહીં, જ્યારે ખોલવી હશે ત્યારે દેખા જાય કે. જો વચ્ચેની સિલાઈ કરો ને તો જેવી રીતના ગેધરિંગ છે ને એવી જ રીતના ગેધરિંગ રહેવા દેવાની અને પરફેક્ટ આમ. અને આટલો ભાગ પકડાય, જેટલો ભાગ પકડાય એટલો તમારાથી ખેંચી અને વચ્ચો વચ્ચ સેન્ટરમાં સિલાઈ મારી નાખવાની, જેથી કરીને એમાં શું થશે કે ફાયદો કે ફિટ થાય તો વાંધો નહીં, પણ બીજું તો શું છે કે જ્યારે વોશ કંઈ થાય ને તો ઇલાસ્ટિક અંદર છે ને આખું ફરી ના જાય એટલા માટે રાઉન્ડમાં સેન્ટરની સિલાઈ તમે આવી રીતના કરેલી હોય ને તો એનો એક ફાયદો એ થાય કે ઇલાસ્ટિક અંદર છે ને આંટી ના વળી જાય એટલા માટે. હું પણ અત્યારે કરી, આમ તો નતો કરવાનો પણ કરી નાખું તમને બતાવવા માટે. તો આપણી નાનકડી એક બબુનું ચણિયો બનીને રેડી છે. બ્લાઉઝ સીવવાનો જ છું આના પછી તરત જ, સેમ જ કલરનું છે, એની પેટર્ન પણ બહુ મસ્ત છે. તો ચણિયા સિવાયને રેડી થઈ ગયો છે આપણો એકદમ પરફેક્ટ મસ્ત મજાનો નાનકડી બબુનો પ્લીટ્સવાળો છે. આ જોઈને કદાચ તમે મોટો પણ કરવો તો કરી શકો ને નાનકડાનું પણ તમારે સીવવું હોય તો આવું સરસ મજાનું સીવી શકો તમે આવી રીતના. જો એકદમ મસ્ત છે, પ્રિન્ટ પણ સારી છે, કાપડ પણ બહુ સરસ છે. જો નીચે પણ આ પટ્ટો છે, પટ્ટો આવી રીતના જો આવી રીતના હશે ને તો એકદમ સીધી રહેશે, મતલબ ઘેર છે ને બહુ મસ્ત આમ ખુલ્લી ખુલ્લી ઘેર રહેશે આવી રીતના. અને ઉપરથી તો પ્લેટ્સ આવી જ જશે. તો આપણો ચણિયો બનીને એકદમ પરફેક્ટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. બ્લાઉઝ પણ બનાવવાનો છું, એનો પણ વિડીયો અપલોડ કરીશું.